રાષ્ટ્રીય અન્ય નાગરિક સુરક્ષા હેઠળ આવતા ગરીબ રેશન કાર્ડ ધારકોના હક્કોને સુરક્ષિત રાખવા જંબુસર કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ જંબુસર તાલુકા શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા ગરીબ રેશન કાર્ડ ધારકોના હક્કો સુરક્ષિત રાખવા માટે આજરોજ જંબુસર મામલતદાર એનએસ વસાવાને કોંગી અગ્રવાણી દ્વારા આવેદનપત્ર અપાયું હતું આવેદનપત્રમાં જણાવ્યું હતું કે યોજના હેઠળ રેશન કાર્ડ ધારકોને જંબુસર તાલુકાના વહીવટી તંત્ર તરફથી રેશન કાર્ડ ધારકના કુટુંબની તેમજ સભ્યની આવક મર્યાદા જમીન વિગેરે બાબતો સરકારના નક્કી કરેલ ધોરણોમાં સમાવેશ થતો ન હોય તે બાબતની પત્ર દ્વારા જાણ કરવામાં આવી હતી અને રેશન કાર્ડ ધારકોનો જવાબ માગવામાં આવ્યો હતો ત્યારે કોંગી કાર્યકરોની માગ હતી કે તંત્ર તરફથી ગરીબ આદિવાસી પરિવારોને નોટિસ આપી છે તેમને જીએસટી એટલે શું એ પણ ખબર નથી એમાં ગરીબ આદિવાસી પરિવારને પણ નોટિસ આપેલ છે અને જણાવ્યું હતું કે રાષ્ટ્રીય અન્ન નાગરિક સુરક્ષાના કાયદા હેઠળ દરેક વ્યક્તિને સબસિડીવાળા અનાજનો અધિકાર છે સંયુક્ત માલિકીની જમીનમાં વ્યક્તિગત હિસ્સા મુજબ ગણવાની ફરજિયાત શરત છે તેથી જમીનમાં દરેક ખાતેદારોનો હિસ્સો અલગ અલગ ગણાય તેને કુલ એક સાથે ગણવો ગેરકાયદેસર છે ફક્ત જમીન માલિકીની આધારે રેશન કાર્ડ રદ કરવાની પ્રથા બંધ કરવી જોઈએ અને સામાજિક આર્થિક માપદંડોનો ઉપયોગ કરીને પાત્રતા નક્કી કરવી જોઈએ આ બાબતે જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ રણાએ જણાવ્યું હતું કે જો ગરીબ અને આદિવાસી પરિવારોની અન્ન સુરક્ષા સુરક્ષિત રાખવા તાત્કાલિક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આવેદનપત્ર આપવા શહેર પ્રમુખ इरफानભાઈ પટેલ माइनॉरिटी प्रमुख इब्राहिम नूरा, विरोध पक्ष नेता तालुका पंचायत प्रवीण भाई पडियार, नगरपालिका विरोध पक्ष नेता शाकिर भाई मलिक, हाथ से हाथ जोड़ो तालुका प्रमुख मुस्तफक भाई कारबारी, तालुका उपप्रमुख कल्पेश भाई पटेल, अग्रणी कादर बेग मिर्जा, नरेश भाई जाम्बू, आरिफ समद सहित हाजिर રહ્યા હતા। जांबू सर शहर कांग्रेस समिति संयुक्त येगा मलीने हमें મામલતદાર સાહેબ શ્રીને એક આવેદનપત્ર પાઠવેલું છે કે જે રેશન કાર્ડ ધારકોને અન્યાય થઈ રહેલો છે જે અમારી જાણમાં આવ્યું છે તેમ કે નિયમ અનુસાર તો પાંચ એકર જમીન પિયાત ને સાડા સાત એકર જમીન બિન બિનપિયાત આ લોકોના ભાગીદાર જે હકો છે એ જ રીતનો પરમિટમાં આ લોકો એવું કહેવા માંગે છે કે ભાઈ તમારે બે હજાર હપ્તો પડે છે તો તમારું રેશન કાર્ડ બંધ કરીએ કાં તો અમે હપ્તો બંધ કરીએ એટલે ભાઈ તમારથી પહોંચી જ નહીં વળતું આજે તમે આ ગરીબોના હક શો કામ છીનવી લેવા માંગો આગળની પૂર્વ સરકારોએ આ જે યોજનાઓ ચાલુ કરેલી છે એમને કોઈ તકલીફ નથી પડતી ને તમારે આ લાઈન જ પૂરી કરવા નહીં માંગતા તાલુકાની પબ્લિક આજે પંદર દિવસથી મામલતદાર ઓફિસે આવીને ધક્કા થઈને થાકી ગઈ છે આ જ અમારી એક વેદના છે કે તમે ગરીબોના હક છીનવવાના પ્રયત્ન ના કરો અને આવતા દિવસોમાં આ જો તમે નહીં સમજો તો આવતા દિવસોમાં અમે કોંગ્રેસ સમિતિ ઉગ્ર આંદોલન કરીશું એવી આજે અમલતદારને આવેદનપત્ર આપીને અમે જાણ કરી